Vadodara શહેરમાં એચ.એસ. પટેલ હાઈસ્કૂલ ખાતે જ મિશન લાઈફ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara સ્થિત ગુજકોસ્ટ સંચાલિત તથા પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર જીઈડીએ અને રાજ્ય સરકારના ક્લાઇમેટ ચેન્જ વિભાગના સંયુક્ત ઉપક્રમે મિશન લાઈફ કાર્યક્રમ એચ.એસ. પટેલ હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો છે. લોક વિજ્ઞાન કેન્દ્રના જ નિયામક ડોક્ટર જીતેન્દ્ર ગવલી અને સંયોજક દિનેશ ગાંધી દ્વારા શાળા વિદ્યાર્થીઓને વિજ્ઞાન દિવસ નિમિત્તે જ લીપ યરની સમજ તેમજ ટકાઉ જીવનશૈલી અને મિશન લાઈફ વિશેની જાણકારી આપવામાં આવી છે. ત્યારબાદ કચરોનું વર્ગીકૃત કરવાની પ્રાયોગિક સમજ પણ આપવામાં આવી છે અને વિદ્યાર્થીઓ પાસેથી જ પર્યાવરણની રક્ષા કરવાની એક શપથ પણ લેવડાવવામાં આવી છે. પર્યાવરણ માટે જ મિશન જીવનશૈલી ખૂબ જરૂરી છે. ભારતીય સંસ્કૃતિ અને જીવન પરંપરા ટકાઉ છે. શાળાના વિદ્યાર્થીઓને તેની સમજ આપવામાં આવી છે. સાથે જ પ્રદૂષણને અટકાવી કેવી રીતે શકાવાય અને પર્યાવરણને બચાવી કેવી રીતે શકાવાય તે અંતર્ગત પણ માહિતી આપવામાં આવી છે. વિદ્યાર્થીઓ જે સહભાગી થયા હતા તેઓને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા છે.
આજે અમારા શાળામાં લોકવિજ્ઞાન કેન્દ્ર તેમજ Gujarat કાઉન્સિલ ઓફ ટેકનોલોજી અને સાયન્સ વિભાગથી Gujarat સરકાર દ્વારા આયોજિત અમારી શાળામાં મિશન લાઈફ કાર્યક્રમની ઉજવણી તારીખ 29/2/2024ના ગુરુવારે અમારી એચ.એસ. પટેલ શાળામાં કરવામાં આવી હતી. આ દિવસે અમને પ્લાસ્ટિકનો બગાડ ન કરવો જોઈએ, પાણીનો બગાડ ન કરવો જોઈએ, તેના વિશે અમને જાણકારી આપવામાં આવી. વિદ્યાર્થીઓએ પ્લાસ્ટિકનો બગાડ અટકાવવા માટે શું કરવું જોઈએ તે વિશે અમને જણાવવામાં આવ્યું. આ બધું અમે આગળ અમલ કરીશું. વિદ્યાર્થીઓ એ ભવિષ્ય છે, તેથી વિદ્યાર્થીઓએ આ બધું અમલ કરવું જોઈએ.
શું નામ તમારું?
મારું નામ શુક્લા જ્યોતિ છે. હું એચ.એસ. પટેલ સ્કૂલમાં ધોરણ 11 અને કોમર્સની વિદ્યાર્થીની છું.
આજે અમારી શાળામાં લોક વિજ્ઞાન કેન્દ્ર Vadodara તરફથી એક પર્યાવરણના સંરક્ષણ અને પર્યાવરણને આપણે કેવી રીતે આપણી જીવનમાં નવી લાઈફસ્ટાઈલ સાથે જીવી શકીએ તે બાબતનો એક સરસ રોચક કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો. એમાં અમારી શાળાના લગભગ 250થી વધારે બાળકોએ ભાગ લીધો અને એ બાળકોએ પર્યાવરણ સંરક્ષણ વિશે ખૂબ સરસ માહિતી પ્રાપ્ત કરી અને એ માટે હું અહીંયાનું જે લોક વિજ્ઞાન કેન્દ્ર, કોમ્યુનિટી સાયન્સ સેન્ટર જે છે તેનો ખૂબ ખૂબ આભારી પણ છું. મારું નામ નીતિનભાઈ પ્રજાપતિ, હું આ શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું.